તો દર્શક મિત્રો, જય શ્યામ, જય રામનાથ, જય માતાજી. આપનું સ્વાગત છે Gujarat Explore YouTube ચેનલની અંદર. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બગસરા ગામ, એટલે કે નટવર નગરની માલિક આપણે નટવર પેલેસની અંદર આપણે આવ્યા છીએ. તો આજે આપણે નટવર નિવાસ પેલેસની માલિક આપણે મુલાકાત કરવાની છે, તો પધારો. દરબાર શ્રી વીરાવાળા બાપુ મૂળુવાળા બાપુ સાહેબ દ્વારા નટવર નિવાસ પેલેસ 1924માં બનાવેલો અને તેમનું ખાતમુહૂર્ત પોરબંદરના મહારાજા શ્રી નટવરસિંહજી બાપુ દ્વારા તેમના હાથે આનું ખાતમુહૂર્ત કરેલું અને ત્યારબાદ વીરાવાળા બાપુએ સાહેબે આ નટવર નગરનું નગર વસાવ્યું હતું, આ નટવર નગર વસાવ્યું હતું બગસરાનું. તો તમે જોઈ રહ્યા છો આ પેલેસ. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વીરાવાળા બાપુ અહીંયા રહેતા, તેમનો આ મહેલ છે, બાપુનો પેલેસ, એટલે કે આપણી ભાષામાં કાઠિયાવાડી ભાષામાં તેને ગઢ કહેવાય. અને આ તમે ફોટો જોઈ રહ્યા છો એ રામચંદ્ર ભગવાનનો અદ્ભુત ફોટો છે. તમે જોઈ શકો છો આ બાળપણનો પ્રભુના દર્શનનો ફોટો છે. તો હવે આપણે ધીમે ધીમે અંદર જઈએ. તો હવે આપણે અહીંયા આપણે આદિત્યભાઈ ધાધલને આપણે પૂછીએ, અહીંયા આની વિશે કાંઈ માહિતી આપણને આપશે. રામ રામ, મજામાં?
રામ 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 ભાઈ.
હવે મહેલ વિશે કંઈક અમને માહિતી થોડીક આપો.
આ મહેલ ઈસવીસન 1924માં દરબાર શ્રી વીરાવાળા સાહેબ નટવરનગરના દરબાર શ્રી અને રાજકોટના દીવાન
હા હા
1924માં દરબારગઢ બનાવ્યો. દરબારગઢનું ખાતમુહૂર્ત નટવરનગરના મહારાજા સાહેબ શ્રી નટવરસિંહજી સાહેબના હાથે ખાતમુહૂર્ત કર્યું.
હા હા
વીરા બાપુને અને નટવરસિંહ બાપુને બહુ મિત્રતા સારી હતી, એના માટે ખાતમુહૂર્ત રાણા સાહેબ એટલે નટવરસિંહ બાપુએ કર્યું. ત્યારબાદ વીરાવાળા બાપુ અહીંયા તેમનું નિવાસસ્થાન હતું નટવરનગર, અને રાજકોટના દીવાન, જુનાગઢના, પોરબંદરના દીવાન રહી ચૂક્યા છે.
હા, મોટું નામ હતું બાપુ.
બહુ મોટું નામ હતું બાપુનું.
ગાંધીજી સાથે પણ કંઈક પ્રસંગ.
ગાંધીજીનો જે સત્યાગ્રહ ગાંધીજીએ રાજકોટ કરેલો ત્યારે બાપુ ત્યાં દીવાન હતા રાજકોટના, અને સત્યાગ્રહ વખતે બાપુ ત્યાં હતા, હયાત હતા.
હા, હયાતી હતા અહીંયા. આવો બધો ઇતિહાસ ને આવો બધો વારસો છે, તો તમે પણ હવે જોઈ શકો છો. તો હવે આપણે ધીમે ધીમે આ બાજુ પણ રૂમ છે, ત્યાં અંદર આપણે જઈએ છીએ પેલેસની અંદર. જોઈ શકો છો તમે આ બધું જૂનું એમ કહેવાય છે કે બાંધકામ છે અને અત્યારે પણ ખૂબ સારી હાલતની મારી પાસે સચવાયેલું છે. અને આ બધું સાચવવું એ અઘરી વસ્તુ છે બધી. કેમ આદિત્યભાઈ?
હા, બધું બહુ અઘરું છે.
આ જૂના ફોટા પણ તમે ઉપર જોઈ શકો છો જૂની ફ્રેમમાં.
બાપુનો મેન એ વખતેના જે બધા રસોડા હતા એ બધા પાછળની સાઈડ હતા અને જમવાનો રૂમ આપણે બાજુમાં જોશું હમણાં, ત્યાં આખો ડાઇનિંગ હોલ હતો.
હા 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 ડાઇનિંગ હોલ
ત્યાં બાજુની સાઈડથી આવે, હમણાં બતાવું તમને.
હા હા
અને રસોડા એ વખતે બધા પાછળ, બધા માણસોના રસોઈયા જે કોઈ બધા એ બધાના ક્વાર્ટર, રસોડા બધું પાછળ હતું. આ તો હવે નવો ફારફેર આપણે બધો કરી અને બધું અહીંયા
છે ફર્નિચર પાછું હરખું બનાવ્યું
બધું આખું રિનોવેશન બધું કર્યું. અને આ રિનોવેશન હવે હમણાં 3-4 વર્ષ પહેલાં કર્યું. પેલી ઉપર આની ઉપર લાકડું હતું બધું, પછી લાકડું તો અમુક ટાઈમ થાય એટલે પાણી લાગી અને ખરાબ થઈ ગયું.
એવું છે, લાકડું હતું. હા,
પછી આખો મેં રિનોવેશન સ્લેબ ભર્યો, પ્લાસ્ટર, કલર બધું વગેરે જે કાંઈ હતું એ લગભગ 21-22માં કર્યું, એટલે એક 3-4 વર્ષ જેવું થયું અમને.
આ બધા તમે જોઈ શકો છો, આ બધા નોખા નોખા રૂમ છે. આ બધા નોખી નોખી અહીંયા બધી સાચવણી અને નોખા નોખા બધા રૂમ હોય. આ ફોટો.
આ મારા મમ્મી, મારા મધર ઇન્દિરાબા ભોજવાળા, ભોજવાળા વીરાવાળા, નટવરનગર સ્ટેટ એમના રાજકુમારી.
હા
અને વીરાવાળા બાપુની હયાતી પછી નટવરનગર સ્ટેટ ગાદી ઉપર ભોજવાળા આવ્યા, એમના દીકરી, હું એનો દીકરો, એટલે મારા મમ્મી, મારા બાનો ફોટો.
હા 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 બોલો. એવી રીતે તમારા બાનો ફોટો છે. દાદલ સાહેબ, આ કેમ કોનો ફોટો છે આ?
આ નટવરનગર સ્ટેટ આપણે જે વાત કરીએ દીવાન વીરાવાળા સાહેબ, ત્યાં ફોટો છે.
હા હા, તમે જોઈ શકો છો આ વીરાવાળા સાહેબનો ફોટો છે. આ કોનો ફોટો છે?
એ મારા ફાધર છે અમરુભાઈ સુરખભાઈ ધાધલ,
હા હા, તેમના લગ્નનો ફોટો લાગે પ્રસંગ.
લગ્નનો ફોટો.
આ તમે જોઈ શકો છો.
તો દર્શક મિત્રો, આપણે જે તમે આ જોઈ રહ્યા છો, આ જે હાર્મોનિયમ છે, આમ તો એને પિયાનો જેવું કંઈ કહેવામાં આવે છે, આ મેડ ઇન ઇંગ્લેન્ડનું છે. તો આપણે દરબાર પાસે જાણીએ કે આ બાપુ આ શું છે?
આ હાર્મોનિયમ કહીએ આપણે અત્યારે, પગપેટી એટલે ટૂંકમાં પગપેટી, આપણે અત્યારે વાજુ કહીએ, હાર્મોનિયમ કહીએ એને કહી શકાય.
હા હા
પણ જે અત્યારની આપણી જે પેટીઓ કહીએ છે ભજનીકો પાસે હોય, એ બધી હાથની ધમણવાળી આવે, હાથથી એને વગાડવાની.
હા હા, ધમણ, હા ધમણ,
અને આની અંદર બે પેડલ આપેલા છે, બે ધમણ નીચે.
હા ધમણ, હા નીચે
હા, એ બે ધમણ દબાવો એટલે એ વાગે. અને અત્યારની જે આપણી બધી પેટીઓ કહીએ જ ને, એ બધા હાથથી દબાવવાની આવે.
હા એ હાથ તમને.
આ વીરા બાપુ જ્યારે ઇંગ્લેન્ડ ભણવા ગયા
હા
ત્યારે આ વસ્તુ, એટલે ઓછામાં ઓછી લગભગ એમ માનો કે આને 120 વર્ષ જેવું થયું છે.
હા, ત્યારે અહીંયા બાપુ ભણતા ત્યારે.
ત્યારે બાપુ ઇંગ્લેન્ડ જ્યારે ભણવા ગયા ત્યારે આ લોકો ત્યાંથી લઈ આવ્યા હતા.
હા, તમે આ વસ્તુ જોઈ રહ્યા છો તે ઇંગ્લેન્ડની છે, એન્ટિક વસ્તુ છે, આવી ઓછી જોવા મળે. આ વારસો છે, હજી પણ જળવાયેલો છે નટવર નિવાસ પેલેસની અંદર. તમે પણ આને જોઈ શકો છો.
એન્ટિક તો કહેવાય આખી પેટર્ન, પણ આમ છે અત્યારની નવી, અને આમ તમે ગણો તો આખી એન્ટિક ટાઈપની બનાવેલી ઘડિયાળ છે.
હા હા, ઘડિયાળ લંડન ખૂબ સરસ છે. દર્શક મિત્રો, અહીંયા જે રાજવીઓના ફોટા છે એમના પણ તમને નામ સાથે અમે જણાવીએ. તો આ ક્યાં બાપુનો ફોટો છે?
એ છે દરબાર શ્રી રામવાળા સાહેબ,
હા, તેઓ બગસરા રામવાળા બાપુનો આ
બગસરા સ્ટેટ, વીરાવાળા બાપુનો, વીરા બાપુથી મોટા ભાઈ, વીરા બાપુથી મોટા ભાઈ રામબાપુ.
હા હા હા,
અને ત્યાં એમની પાર્ટી જે મોટા રામબાપુની પાર્ટી કહેવાય બગસરા, ત્યાં દરબાર
તેમનો આ ફોટો છે. ત્યારબાદ આ વીરાવાળા બાપુનો ફોટો છે અને
વીરાવાળા સાહેબ બેઠા ખુરશી ઉપર એ વીરાવાળા બાપુ, એમના દીકરા ભોજવાળા સાહેબ,
ભોજવાળા સાહેબ છે. ત્યારબાદ આ ફોટો ભોજ બાપુનો.
એ ભોજ બાપુનો. અને આ છે પોરબંદર મહારાજા નટવરસિંહજી સાહેબ, જે
વાહ વાહ, તમે જોઈ શકો છો આ જે મહેલનું નામ છે નટવર નિવાસ, તો આ નટવર મહારાજા સાહેબનો ફોટો છે.
પોરબંદરના મહારાજા નટવરસિંહજી સાહેબ.
પોરબંદરના મહારાજા સાહેબનો આ ફોટો, તેમનો ફોટો પણ અહીંયા ખૂબ સારી રીતે રાખવામાં આવ્યો છે બાપુનો. એમના પણ આપણે દર્શન કર્યા અને આદિત્યભાઈ દાદલે આપને ખૂબ સરસ માહિતી આપી અને મળવા જેવા માણસ છે. આ તમે જોઈ રહ્યા છો જે નટવર નિવાસ પેલેસ છે, ખૂબ સરસ અહીંયા બગીચો છે અને ઝાડ પણ ખૂબ સારા વાવ્યા છે. અને આની શું કહેવાય છે કે હાચવણી બહુ સારી છે ભાઈ ઝાડ. તો દર્શક મિત્રો, આપણે પાછા બીજા ઓરડાની માલિક આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા પણ અદ્ભુત ફોટાઓ રાખેલા છે રાજવીઓના, તેમજ મહાદેવના પણ શું કહેવાય છે કે આખા ફેમિલીનો અહીંયા ફોટો છે, તમે જોઈ શકો છો. તમને અક્ષયભાઈ દેખાડશે આગળ.
ભગવાન મહાદેવનો પણ અદ્ભુત પેઇન્ટિંગ ફોટો છે. તેમજ બધી એન્ટિક વસ્તુ રાખેલી છે. પછી આ જૂના બધું જે શોખ હતો પહેલાં રજવાડાની માલિપા જે બધી વસ્તુઓ જે છે બધી. અને બાપુનો પણ ફોટો તમે જોઈ શકો છો. આ ભોજવાળા સાહેબનો ફોટો છે ને ઘોડી ઉપર. હા, તો આ તમે જોઈ રહ્યા છો આ મોતીની આખી ખુરચી છે. એ મોતી કામથી આખી જે કળા છે અને કાઠી સંસ્કૃતિની માલિપા મોતી કળાનું તો ખૂબ એમ કહેવાય છે કે યોગદાન, અને મોતી કળા એ પરોવવી બહુ અઘરી વસ્તુ છે. અને આ તમે જોઈ શકો આખી ખુરચીને આખી આ ચેરને આખી મોતી કળાથી પરવેલી છે. આ તમે જોઈ શકો છો આ જે જૂના પટારા જે છે એ છે. ત્યારબાદ આ તમે બધું જોઈ શકો છો. મોતીકામની પણ તમે બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. ત્યારબાદ જે આપણી આ ગોળી છે એ પણ તમે જોઈ શકો છો, આખી માઇન્ડ જે છે. દર્શક મિત્રો, આવા દરબારગઢોના આવા પેલેસના વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે તમે જોડાઈ રહેજો. આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું, તો અમારી સાથે જોડાઈ રહેજો અને અમારી ચેનલ એટલે કે Gujarat Exploreને વધુમાં વધુ વ્યક્તિ સુધી તમે શેર કરજો એવી આશા સાથે જય શ્યામ, જય રામનાથ, જય સૂર્યનારાયણ.